કચ્છના ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. CM ભુપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રણોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, ત્યારે CM ભૂપેન્દ્ર પટેલે ઊંટ ગાડીમાં બેસી અને રણોત્સવની મજા માણી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. CM ભૂપેન્દ્ર પટેલે ભારતીય ટપાલ વિભાગના પોસ્ટલ કવરનું પણ વિમોચન કર્યું છે. રણોત્સવની થીમ આધારિત ખાસ પોસ્ટલ કવરનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના પ્રવાસન પ્રધાન મંત્રી મુળુ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન કચ્છ ખાતે રણોત્સવની શરૂઆત સાથે કલાકારોએ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરી હતી. મહત્વનું છે કે દર વર્ષે અનેક લોકો રણોત્સવની મુલાકાત લેતા હોય છે. આ ઉત્સવ કચ્છના ભુજ શહેરથી શરૂ થાય છે અને પછી સમગ્ર કચ્છ જિલ્લામાં ફેલાય છે અને ભુજમાં શહેરથી શરૂ થઈ અને પછી સમગ્ર કચ્છ જિલ્લામાં ફેલાતો હોય, ભુજમાં જ ભવ્ય સમાપન સાથે સમાપ્ત પણ થાય છે. આ વર્ષે રણોત્સવ 11 નવેમ્બર 2024થી શરૂ થશે અને 15 માર્ચ 2025 સુધી ચાલશે. દર વર્ષે યોજાતો રણોત્સવ કચ્છના સાંસ્કૃતિક રંગોને પ્રતિબિંબિત કરે છે અને સાંસ્કૃતિક કલા, સંગીત અને સ્થાનિક હસ્તકલાનો અનોખો સંગમ અહીં જોઈ શકાય છે. આ તહેવાર કચ્છની પરંપરાઓને જીવંત બનાવે છે અને ભારતના વિવિધ ભાગોમાંથી આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે.